अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये spiritual साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
કાનૂન બધે ઠેકાણે અલગ અલગ નથી. હવે આપણે એવું કીધું કુદરતના કાનૂનમાં કે ભાઈ દેવલોક નરકલોકમાં કર્મ નથી બંધાતા, તો આપણે કહીએ કેમ નથી બંધાતા? પણ એવું આપણને બુદ્ધિથી ઉત્પન્ન થાય, એ લોકોનું જીવન છે, આપણા કરતા મોટા મોટા જીવન છે, તો નથી કેમ બંધાતા? તો કે ત્યાં આપણા જેવું બોડી કે બુદ્ધિ નથી, ત્યાં ખાલી સફરિંગ જ કરવાનું છે. બોડી એવી જ આપી છે, આપણા જેવી સોશિયલ લાઈફની બોડી નથી ત્યાં આગળ. ત્યાં ખાલી પાપ અને પુણ્યને ભોગવવા માટેની જ બોડી છે, બીજો ત્યાં કોઈ રોલ નથી, રોલ જ નથી. પછી એટલે દરેક ત્યાં આગળ બોડી પણ આપણા જેવું બિલકુલ નહીં, સોશિયલ લાઈફ એ નહીં, રિલેશન એ નહીં. ત્યાં નરકગતિમાં જાઓ ત્યાં તમારા કોણ સગાવાલા હોય, દેવલોકમાં કોણ હોય? કારણ કે તમારે ત્યાં હિસાબ ભોગવવા નથી, ઇન્ડિવિડ્યુઅલ ભોગવટો છે. નરગતિમાં ઇન્ડિવિડ્યુઅલ, દેવલોકમાં ઇન્ડિવિડ્યુઅલ છે, સામૂહિક નથી. અહીંયા કેવો છે? સામૂહિક ભોગવટો છે, એટલે રિલેશન છે, ત્યાં એવું નથી. આ બધું સમજવું પડે. કોઈ આપણને પૂછે કે આવું કેમ, તો આપણા વિઝનમાં હોવું જોઈએ કે જે અહીંયા છે એ ત્યાં નથી, અને એ સાબિત પણ થવું જોઈએ. તો પછી આપણે સિદ્ધાંતને ચોગરદમથી સમજ્યા કહેવાય. ખાલી આર્ગ્યુમેન્ટ કરીએ, ખાલી વાક્ય બોલીએ કે ત્યાં આગળ કર્મ નથી બંધાતા, એ તો સેન્ટેન્સ કહેવાય, એની પાછળ સાયન્સ કહેવાય જોઈએ કે આવા રિલેશન, આવું બોડી, આવી લાઈફસ્ટાઈલ, આવું વિચારવાનું, આવો પુરુષાર્થ કરવાનો, આવી માલિકી કરવાની, કરતા કરવાનું, ભોગતા કરવાનું, એવું બધું છે નહીં. માટે ત્યાં કર્મ બંધાતા નથી. આવું જે આપણું જે અહંકાર છે, આવી જે બુદ્ધિ છે, લાઈવ અહંકાર, મન, બુદ્ધિ છે, એ ત્યાં આગળ છે પણ નહીં અને જરૂર પણ નથી. ખાલી ડિસ્ચાર્જ જ જોઈએ ભોગવવા માટે.
એનાથી ચાર્જ થતું. એટલે દરેક વસ્તુ પાછળ સાયન્ટિફિક પ્રોસેસનું અવેરનેસ હોવી જોઈએ. અને ત્યાર પછી જે જે પ્રશ્ન પૂછે એના બધા જવાબ લિંક વાઇઝ નીકળવા જોઈએ, કારણ કે તમારા વિઝનમાં હોવું જોઈએ. એ જેટલું પૂછે એટલું જ આપવાનું. જેમ કૃષ્ણ ભગવાનને જેટલો પ્રશ્ન પૂછ્યો એટલે જવાબ આપ્યો, બધું ના કહી દીધું, પણ એમના વિઝનમાં તો તારે નીકળ્યું ને. એમ જ્ઞાનીઓના વિઝનમાં બધું જ હોય, પણ તમે પૂછો એટલું જવાબ આપે, પણ વિઝનમાં હોવું જોઈએ ત્યારે એને અનુભવી કહેવાય. વિઝનમાં ના હોય તો નોલેજમાં જેટલું હોય એટલું કહો, પછી નોલેજથી બહારનું પૂછે તમે કહો ભાઈ આગળનું ખબર નથી. ખ્યાલ આવ્યો? પણ વિઝન વાળો એવું ના કહે, જિંદગીમાં ક્યારેય ના પૂછાયું હોય, કોઈ ચોપડીમાં ના હોય તોય જવાબ આપે. ખ્યાલ આવ્યો? એને આ રિલેટિવ જ્ઞાન સાથે કોઈ લેવા દેવા નથી. એનું દર્શન ઇન્ટેક હોય, એ ચોપડીમાં હોય બી શકે, ના બી હોય શકે. એને રામકૃષ્ણ મહાવીર જે બોલ્યા એ ચોપડીમાં લખ્યું છે એ જ બોલ્યા એવું નથી, એમને દેખાયું એ બોલ્યા, એ ચોપડીમાં હોય બી ખરું, ના બી હોય, એને લેવા દેવા નથી. એમ 24 તીર્થંકરો જ્યારે જે બોલ્યા એને દેખાયું એ બોલ્યા છે. એમ એટલે આગલા તીર્થંકરે શું કીધું એવું નથી કીધું એ લોકોએ, દરેકને જેવું દેખાયું એવું બોલ્યા છે. હવે સમજાય છે મારી વાત? અનુભવી પુરુષ પ્રત્યેક એવા હોય, એને જે અનુભવ થાય, એને જે દર્શનમાં આવે એ બોલે. જગત સ્વીકારે ના સ્વીકારે એની એને પડી નથી, પણ એ ક્યારે અસૈદ્ધાંતિક ભાષા ના બોલે. દુનિયા ભલે ના સ્વીકારે એની મરજી.